નમસ્કાર મિત્રો, બંગાળાની ખાડીવાળી વરસાદી સિસ્ટમ થઈ ચક્રવાતની અંદર પરિવર્તિત. આજે મિત્રો ઉત્તર પ્રદેશ, છત્તીસગઢ અને મધ્યપ્રદેશ ઉપર તમે અહીં જોઈ શકો છો કે વરસાદી સિસ્ટમના વાદળો એક ચક્રવાતની રેમ એક આકાર પામતા જોવા મળી રહ્યા છે. તો બીજી તરફ ગુજરાત રાજ્યની અંદર પણ ઠેર ઠેર મિત્રો આ સિસ્ટમના વાદળોનું ઝુંડ આવી ચૂક્યું છે ને આજ રાત્રિ માટે થઈ જાવ તૈયાર, કારણ કે મિત્રો આજે રાત્રે રાજ્યના અમુક ભાગોની અંદર થશે મેઘ તાંડવ. વાવાઝોડાની જેમ બનેલી આ વરસાદી સિસ્ટમ મિત્રો કઈ રીતે આગામી કલાકોમાં આગળ વધશે ને આવતીકાલનો દિવસ આ સિસ્ટમને લઈ ગુજરાતના અમુક વિસ્તારો માટે રહેશે અત્યંત ભારે. તો મિત્રો આપણે આજના વિડીયોની અંદર જાણીશું કે આ વરસાદી સિસ્ટમ કે જે એક મિની વાવાઝોડાની અંદર મિત્રો ડીપ ડિપ્રેશનથી પણ વધારે મજબૂત બની ચૂકી છે, તો એ કઈ રીતે આગળ વધશે ને એના કારણે ગુજરાતના કયા ભાગોની અંદર વરસાદ જોવા મળશે, જેમાં રાત્રે કયા ભાગોમાં થશે મેઘ તાંડવ એ જાણીએ. પહેલાં તો મિત્રો તમે અમારી આ Majdhar યુટ્યુબ ચેનલ પર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. સૌથી પહેલાં આપને જણાવી દઈએ તો મિત્રો અત્યારે ઉત્તર પ્રદેશ લાગુના જે ખાસ કરીને છત્તીસગઢ લાગુ અને પૂર્વ મધ્યપ્રદેશના વિસ્તારો છે એના ઉપર જે બંગાળની ખાડીવાળી વરસાદી સિસ્ટમ હતી એ ખૂબ જ મજબૂત બની ચૂકી છે અને જેને લઈ તમે અત્યારે સેટેલાઇટ પિક્ચરની અંદર પણ નિહાળી શકો છો કે એ સિસ્ટમના વાદળો અત્યારે એક વાવાઝોડાની જેમ મિત્રો ભમતા જોવા મળી રહ્યા છે. બીજી તરફ આ સિસ્ટમ મિત્રો આગામી કલાકોની અંદર ઉત્તરીય પશ્ચિમની દિશા તરફ આગળ વધશે અને એમના વાદળોનું ઝુંડ ગુજરાત ઉપર અમુક ભાગોની અંદર મિત્રો ભારેથી અતિ ભારે વરસાદ આપશે. જાણે આપ જોઈ શકો છો મિત્રો કે વાદળો ધીમે ધીમે એક તીવ્ર સ્વરૂપ ધારણ કરતા હોય તો બીજી તરફ એક બીજી વરસાદી સિસ્ટમ પણ રાજસ્થાન ઉપર સક્રિય છે, જે અત્યારે લો પ્રેશરની અંદર સક્રિય જોવા મળી રહી છે. તો મિત્રો આપણે જાણીએ કે આજે રાત્રે રાજ્યના કયા ભાગોની અંદર ખાબકશે વરસાદ. મિત્રો આવનારી કલાકોને લઈ જાણીએ પહેલાં તો અત્યારે તમે જોઈ શકો છો ગુજરાત રાજ્યની અંદર અમુક ભાગો જે ઉત્તર ગુજરાતના છે કે જેની અંદર રાજસ્થાનવાળી વરસાદી સિસ્ટમના વાદળોનું ઝુંડ અત્યારે બનાસકાંઠા લાગુના થરાદ આજુબાજુના વિસ્તારોથી લઈ પાટણના વિસ્તારોથી કચ્છના ભાગોની અંદર અત્યારે એન્ટ્રી મારી રહ્યું છે અને ઘણા ભાગોની અંદર ધોધમાર વરસાદ આ સિસ્ટમનો જોવા મળી રહ્યો છે. તો બીજી તરફ અત્યારે મિત્રો ખાસ કરીને જોઈ શકો છો તો અરવલ્લી મહીસાગરના વિસ્તારોમાં પણ વરસાદની ગતિવિધિ શરૂ થઈ છે અને હવે દક્ષિણી ગુજરાત મિત્રો અત્યારે દક્ષિણી ગુજરાતના સુરત લાગુના વિસ્તારો હોય, તાપી લાગુના વિસ્તારો હોય, આ સાથે જ નર્મદા ભરૂચના વિસ્તારોથી લઈ અન્ય વલસાડ અને ડાંગના વિસ્તારોની અંદર પણ અત્યારે મિત્રો લાઈવ વરસાદ ખાબકતો જોવા મળી રહ્યો છે.
તો બીજી તરફ હજુ આવનારી કલાકોની અંદર જેમાં મિત્રો આપને જણાવીએ તો આવનારી કલાકોમાં ખાસ કરીને મધ્ય ગુજરાતના પૂર્વ લાગુના વિસ્તારોની અંદર આજે આજ રાત્રિ દરમિયાન ભારે વરસાદની આગાહી જોવા મળી રહી છે. જેમાં તમે જોઈ શકો છો કે આવનારી કલાકોની અંદર મિત્રો સાબરકાંઠાના મહીસાગર, અરવલ્લીના વિસ્તારો હોય, આ સાથે જ મિત્રો ગોધરા, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુરથી લઈ વડોદરાના વિસ્તારો છે કે જેની અંદર મિત્રો આવનારી કલાકોમાં હળવા મધ્યમથી લઈ ભારે તો અમુક વિસ્તારોમાં અતિ ભારે વરસાદ આજ રાત્રિ દરમિયાન ખાબકી શકે છે. તો બીજી તરફ મિત્રો આજ રાત્રિ દરમિયાન જોઈ શકો છો કે જે સિસ્ટમ અત્યારે પૂર્વ મધ્યપ્રદેશ, છત્તીસગઢ અને ઉત્તર પ્રદેશ લાગુના વિસ્તારોમાં જોવા મળી રહી છે તે ઘણી બધી ગુજરાતથી લઈ રાજસ્થાનના ભાગો ઉપર આવશે. રાજસ્થાનના ખાસ કરીને મિત્રો પૂર્વ રાજસ્થાનના ભાગો ઉપર આ સિસ્ટમ આવશે ને આવતીકાલે એ સિસ્ટમના કારણે મધ્ય પૂર્વ ગુજરાત અને ઉત્તરી ગુજરાતના અમુક ભાગોની અંદર પાંચ ઇંચ કરતાં પણ વધારેના જોવા મળી શકે છે વરસાદ. પરંતુ મિત્રો અત્યારે તમે જીએફએસ મોડલના આધારે જાણીએ તો તમે જોઈ શકો છો કે ખાસ કરીને આજ રાત્રિ માટે દક્ષિણી ગુજરાતના અમુક ભાગો જેમાં જોઈ શકો છો કે બાર બારડોલીથી લઈ મહીસાગરથી લઈ દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, આ સાથે જ નર્મદાના વિસ્તારોથી લઈ વલસાડ, નવસારી, ડાંગ, તાપી, આ સાથે જ ભરૂચના પણ વિસ્તારો છે કે આજ રાત્રિ માટે આ વિસ્તારોની અંદર મિત્રો ભારે વરસાદની આગાહી જોવા મળી રહી છે. તો અમુક ભાગોમાં અતિ ભારે વરસાદ ખાબકી શકે છે. તો દરમિયાન સૌરાષ્ટ્રના ઘણા ભાગોની અંદર હળવા ભારે વરસાદી રેડા ઝાપટા ભારે જોવા મળી શકે છે. મિત્રો પવનની ઝડપ અમુક ભાગોમાં પંચાવન કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પણ જોવા મળી શકે છે. અને બીજી તરફ રાત્રિ દરમિયાન તમે જોઈ શકો છો કે બનાસકાંઠા, મહેસાણા, પાટણ, સાબરકાંઠા, હિંમતનગર થઈથી લઈને મિત્રો અમદાવાદ આજુબાજુના વિસ્તારોથી લઈ ગાંધીનગરના વિસ્તારોથી મહીસાગર, અરવલ્લી સુધીના વિસ્તારોની અંદર ખાબકશે ભારે વરસાદ. બીજી તરફ તમે અહીં જોઈ શકો છો કે જે ઉત્તર પ્રદેશ, મધ્યપ્રદેશ લાગુના વિસ્તારો ઉપર જે સિસ્ટમ છે તે એક પ્રકારે મિત્રો વાવાઝોડું બન્યું હોય એ પ્રમાણે તીવ્ર બની ચૂકી છે ને એ સિસ્ટમના કારણે આવતીકાલે ઉત્તરી ગુજરાતના ભાગોની અંદર ભારે પવનની સાથે તોફાની વરસાદ ખાબકી શકે છે ગુજરાત રાજ્યની અંદર. જો કે કચ્છના ભાગોની પણ વાત કરવામાં આવે તો મિત્રો કચ્છની અંદર આજ રાત્રિ દરમિયાન ઉત્તર ગુજરાત અને બનાસકાંઠાથી લઈ આપ રાજસ્થાન અને પાકિસ્તાન લાગુના સરહદી કચ્છના વિસ્તારોની અંદર આજ રાત્રિ દરમિયાન મિત્રો ભારે વરસાદની આગાહી જોવા મળી રહી છે. તો બાકી કચ્છના અન્ય વિસ્તારોની અંદર હળવા ભારે વરસાદી રેડા ઝાપટા જોવા મળશે, પરંતુ આજે રાત્રે દક્ષિણ ગુજરાતના ભાગોમાં અતિ ભારે વરસાદ, મધ્ય ગુજરાતની અંદર ભારે વરસાદ અને ઉત્તરી ગુજરાતના અમુક ભાગોની અંદર આજે અતિ ભારે વરસાદ રાત્રિ દરમિયાન ખાબકી શકે છે. તો કચ્છની અંદર અમુક ભાગોની અંદર હળવો મધ્યમ તો અમુક ભાગોમાં ભારે વરસાદ અને મિત્રો સૌરાષ્ટ્રની અંદર દરિયાના કાંઠાના વિસ્તારોમાં તોફાની વરસાદી રેડા ઝાપટા અને અમુક ભાગોની અંદર મિત્રો હળવા વરસાદની પણ આગાહી જોવા મળી રહી છે. તો બીજી તરફ આવતીકાલની વહેલી સવાર દરમિયાન ઘણા સૌરાષ્ટ્રના ભાગોની અંદર વરસાદનું જોર વધી શકે છે. અને મિત્રો, આવતીકાલે તમે જોઈ શકો છો કે એ વાવાઝોડું પાકિસ્તાન લાગુ તરફ ફંટાતું જોવા મળી રહ્યું છે અને રાજસ્થાનના ભાગો ઉપર આ સિસ્ટમ મિત્રો રાજ આપ જોઈ શકો છો એક તીવ્ર વાવાઝોડાના ફોર્મની અંદર આવી શકે છે અને રાજસ્થાનના ભાગોમાં એને લઈને કારણે ગુજરાતના સહિત અમુક ભાગો જે ઉત્તર ગુજરાતના છે કે જેમાં અતિ ભારે વરસાદ આ સિસ્ટમ આપી શકે છે. અને મિત્રો, આવનારી કલાકોમાં હજુ પણ આ સિસ્ટમ જો મજબૂત બને તો એક મજબૂત એવું વાવાઝોડું પણ બની શકે છે. જે મિત્રો આવનારી કલાકોમાં નવી કોઈ અપડેટ હશે એને લગતી તો આ ચેનલ થકી અમે તમને પહોંચાડતા રહીશું. તમે અમારી આ ચેનલ સાથે જોડાયેલા રહેજો. આવજો, જય હિન્દ, જય ભારત.